ગુરુ કોને કહેવાય? ગુરુ કોણ હોય છે? કે કોઈ વિષયમાં આપણને જ્યારે જ્ઞાન જેનાથી મળે એને ગુરુ કહેવાય. ગુરુનું કામ શું છે? ગુરુનું કામ એ જ છે કે પરમાત્માને મેળાપ કરાવી દે. ગુરુનું કામ પૂરું થઈ ગયું. જે મનુષ્ય આપણને અંધકાર તરફથી પ્રકાશ તરફ લઈ જાય, અજ્ઞાન તરફથી જ્ઞાન તરફ લઈ જાય, એને ગુરુ કહેવાય છે. સાચો ગુરુ કોણ હોય છે? સાચો ગુરુ કોને કહેવાય? વાસ્તવિક ગુરુ શું છે? શાસ્ત્ર એવું કહે કે વાસ્તવિક ગુરુ તે છે, તે હોય છે કે જેની અંદર સદૈવ માત્ર કલ્યાણની ચિંતા હોય એના શિષ્યની. ખૂબ મહત્વનો પ્રશ્ન છે. સાચો ગુરુ એને જ કહેવાય કે જે એના શિષ્યની કલ્યાણની ચિંતા કરે છે. જેના હૃદયમાં જ કલ્યાણની ચિંતા એના શિષ્ય માટે હોતી નથી, તો શું એ ગુરુ થઈ શકે? તે આપણો ગુરુ કેવી રીતે થયો? જે દિલથી આપણું કલ્યાણ ચાહે ને એ જ આપણો ગુરુ થયો. શાસ્ત્ર એવું કહે કે જે આપણું કલ્યાણ ઈચ્છે, આપણે એને ગુરુ માનીએ કે ન માનીએ, પણ તે આપણો ગુરુ થઈ ગયો. અત્યારના ગુરુઓ બી કેવા કે પહેલા એવું કહે, કલ્યાણની તો શિષ્યના એની ચિંતા હોય જ નહીં, બસ હું ગુરુ બની જાઉં, મને ગુરુ માની લો, મારા ચેલા બની જાઓ. અને જેના મનમાં ધનની ઈચ્છા હોય ને એ ધનદાસ કહેવાય. જેના મનમાં ચેલાની ઈચ્છા હોય કે મારા ચેલા વધે, તો એને ચેલાદાસ કહેવાય. ખૂબ મેં એક આ પુસ્તક વાંચ્યું, મને ખૂબ હૃદયથી પસંદ પડ્યું કે શું ગુરુ વિના મુક્તિ ન મળે? ગુરુથી જ મુક્તિ મળે? તો ના, એવું નથી. સત્યમ પરમ ધીમહિ. શાસ્ત્ર કાંઈક અલગ કહે છે કે જે સાચો ગુરુ હોય ને એને કોઈ દિવસ કોઈની પડી નથી હોતી. કોઈ દિવસ. અત્યારના ગુરુ, ઘણા બધા ગુરુ ચેલાઓની સેવા કરે, પણ સાચો ગુરુ છે એ જગતના કલ્યાણની, જગતની એને પડી ના હોય, એના કલ્યાણની જ સતત ચિંતા કર્યા કરે. કબીર જોગી જગત ગુરુ જો કરે જગત કી આસ, તજઈ જગત કી આસ. જો જગ કી આશા કરે તો ગુરુ જગત ગુરુ વહ દાસ. કબીર જોગી જગત ગુરુ તજય જગત કી આસ. જો જગ કી આશા કરે તો જગત ગુરુ વહ દાસ. સાચો જોગી, સાચો ગુરુ કોને કહેવાય? કે જે જગતની એને કાંઈ ના પડી હોય, એને તો લોકોનું કલ્યાણ કરવું હોય, અને જે જગતની આશા કરે ને તો સમજવું કે એ સાચો ગુરુ નથી. સાચા ગુરુને કોઈની પડી ના હોય, એ તો પરમાત્માની પડી હોય, પરમાત્માનું એ ભજન કરે અને એને સમજવો સાચો ગુરુ. અત્યારના ગુરુ બી કેવા કે પોતાના ચેલાઓને કહે કે તમે બીજે કાંઈ જાવ નહીં. કેમ? તો એનું કારણ છે કે બીજે જાય તો તમને પ્રોબ્લેમ થાય. સત્ય તમે તો આપતા નથી અને બીજી જગ્યાએથી જાય તો એ જ્ઞાન તમને એવું લાગશે કે મારો ચેલો મારી પાસેથી ગયો તો મને આટલું નુકસાન થશે. પણ કદાપી ભગવાન ઉપર ભરોસો રાખો, ભક્તો ઉપર નહીં. શાસ્ત્ર એવું કહે કે માત્ર ભગવાનનું જ ભજન કરાય. અને ગુરુ, હું મારા મંતવ્ય અનુસાર એવું વિચારું છું કે તમને જ્યાં બી સાચું જ્ઞાન મળે, સાચું નોલેજ મળે, ત્યાં તમે જઈ શકો. જેના જોડેથી તમને સાચું જ્ઞાન મળે ને એ તમે લઈ લો. અને ગુરુ બનાવતા પહેલા ઘણો વિચાર કરવો. જો તમને સાચા ગુરુ મળ્યા હોય અને સાચા ગુરુ મળી જાય અને પછી જો તમે એની આજ્ઞાનું પાલન ન કરો તો તમને દોષ લાગશે. માટે ખૂબ શ્રેષ્ઠ વર્ણન છે કે શિવ ક્રોધાત ગુરુ સ્ત્રાતા ગુરુ ક્રોધાત શિવો નહીં તસ્મા સર્વ પ્રયત્નેન ગુરુ રાજ્ઞામ ન લંઘયેત. જો દેવાદિદેવ mahadev ક્રોધાયમાન થાય તો ગુરુ પ્રાર્થના કરીને શાંત રાખી શકે, પણ જો ગુરુ ક્રોધાયમાન થાય તો mahadev એ કહે કે હવે તારે ફળ ભોગવવું પડશે. માટે એટલું યાદ રાખો કે ગુરુ ન બનાવવા. ખૂબ તમને હૃદયથી લાગે કે શ્રેષ્ઠ છે તો જ ગુરુ બનાવવા, અથવા સત્સંગ બધે કરવો. જ્યાંથી તમને સાચું નોલેજ મળે તો એની પાસેથી તમારે સાચું જ્ઞાન લેવું, જેથી જ તમારો ઉદ્ધાર થશે. har har mahadev, જય kashikashivishwanath.